નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો MATRU RAKSHA NEWS. શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ વડોદરા, બ્રહ્માનંદ ચોક, કારેલીબાગ, વડોદરા સિત્યાસીમાં સમૂહ લગ્ન મુવાલ નવસર્જન વિદ્યાલય હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં યોજાયો. શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ વડોદરા, બ્રહ્માનંદ ચોક, કારેલીબાગ, વડોદરા સિત્યાસીમો સમૂહ લગ્ન મુવાલ નવસર્જન વિદ્યાલય હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં યોજાયો. સમૂહ લગ્નમાં નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. વહેલી સવારથી ગણેશ સ્થાપના, ગ્રહ શાંતિ, ભોજન સમારંભ, આશીર્વચન સહિતના વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. નવ જેટલા વરરાજાના વરઘોડાએ ભારે આકર્ષણ જગાવ્યું હતું. મુખ્ય મહેમાન રજનીકાંત રાવજીભાઈ પટેલ, સમારંભના પ્રમુખ અને એમજી કોલેજ અમદાવાદ એસોસિએટેડ પ્રોફેસર ડોક્ટર જાગૃતિબેન પટેલ, વડોદરાના ટેક્સ એડવોકેટ પાદરાના નરેશ પટેલ સહિત શ્રી કડવા પાટીદાર કેળવણી મંડળ વડોદરાના તમામ આયોજક દ્વારા મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને આવેલા મહેમાનોને પુષ્પગુચ્છ આપી સ્વાગત સન્માન કરવામાં આવ્યું. આવેલા મહાનુભાવોએ તમામ યુગલોને આશીર્વચન આપ્યા હતા. Bureau chief Gopal Chavda, MATRU RAKSHA NEWS.
નમસ્કાર, હું ડોક્ટર જાગૃતિ પટેલ, ઊંઝા ઉમિયા માતાજી સંસ્થાન મહિલા અધ્યક્ષ. આજે અ, વડોદરા જિલ્લાના પાદરા તાલુકામાં મુવાલ ગામે આ નવ નવ દંપ- નવ નવ દંપતીએ અ, નવ જીવન માટે એમને આ પગલાં માંડ્યા છે, ત્યારે આ સમૂહ લગ્નમાં આવવાનું મને અહોભાગ્ય પ્રાપ્ત થયું અને ખૂબ સુંદર વ્યવસ્થા અહીંયા થઈ છે. સવારથી જ મંડપ મુહૂર્તથી માંડીને અદ્ભુત જમણવાર અને મહેમાનો, અને એવું કહી શકાય કે સમૂહ લગ્નમાં જ્યારે લગ્ન થતા હોય ત્યારે એક પિતાને અથવા એક પરિવારને જે પોતાના ઘરે જે અ, કેટલી બધી તકલીફ મુશ્કેલી હોય, એ સમૂહ લગ્નમાં સહિયારા પ્રસંગમાં ખૂબ સરળતાથી એ પ્રસંગ પાર પડતો હોય છે અને એક પરિવારના ઘણા બધા અ, પૈસા એટલે કે એનો બચાવ થતો હોય છે, અને એ બચાવ થાય ત્યારે એ પરિવાર એક સારા સંતાનોને ભણતર શિક્ષણમાં એ પૈસો રોકી અને એવું કહી શકાય કે સમાજ ઉત્થાન તરફ આ સમૂહ લગ્નથી આગળ વધી શકાય. અને બહુ જ વિશેષ બાબત એ છે કે કદાચ ગુજરાતમાં સૌથી પ્રથમ સમૂહ લગ્નની શરૂઆત એ આ સમાજે કરાવી. આજે સિત્યાસીમો એટી સેવન મો સમૂહ લગ્ન છે, જેમાં નવ નવ વરઘડિયા છે અને નવ નવ વરઘડિયા આજે પ્રભુતામાં પગલા માંડવાના છે, ત્યારે સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના દાતાઓ, સમાજના હોદ્દેદારો અને સૌ સ્નેહીજનોના આશીર્વાદ સાથે આ દંપતી નવો એમનો સંસાર માણશે. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, જય ઉમિયા.